જય માતાજી, જય સ્વામિનારાયણ. આજે પવિત્ર તીર્થભૂમિ એવા ઋષિધામ સ્વામિનારાયણ ભગવાનના સાનિધ્યમાં અને ગંગા મૈયાના તટે અમે ઊભા છીએ. સાડા ત્રણ દિવસનું અનુષ્ઠાન કરવાની માતાજીની પ્રેરણાથી અમે ભાઈ, ભાઈના ઘરના, હું, ભાવનાબેન, અમે બધા પધાર્યા છીએ. તો અત્યારે આ જે સાનિધ્યની અંદર અમે ઊભા છીએ, તો જે ઋષિકેશની અંદર આપણે શિવપુરાણ કરવા માટે પધાર્યા હતા એ નજારો યાદ આવ્યો, હૈયું ભરાઈ ગયું કે માં આ એક જીવ આવી અને અનેક સરુડાને સાથે લઈ આવે છે અને અનેક જીવાત્માને ખુશ કરે છે. તો માતાજીની જ્યારે કૃપા થાય, માની પ્રેરણા થાય, ત્યારે ચોક્કસ આપણે દેવી ભાગવત કથા કરવા અહીંયા પધારશું. ઋષિકેશ ધામના આંગણે ગંગા મૈયાના સાનિધ્યમાં, માના પ્રાંગણમાં. અત્યારે મધ્યાહનનું ટાણું છે. અહીંયાના અત્યારે ભગતને કહે છે કે બા, અત્યાર સુધી બહુ વરસાદ હતો, બહુ વાદળા હતા અને ગઈકાલ સુધી પાંચ હજાર ભક્તો અહીંયા હતા, પણ આજે તમે આવ્યા તો તડકો પણ બહુ નીકળ્યો છે અને નજારો પણ બહુ સારો છે. બસ તો ગંગા મૈયાના શરણોમાં અમે સ્નાન કરવા માટે જાવી છીએ. આપ સૌ સાથે છો એવા ભાવ સાથે ભગવતીને લાખ લાખ વંદન કરું છું. ગંગા મૈયાનો નજારો લે ભાઈ, ફરતો ફરતો નજારો બધો લઈ લે. બહુ સરસ. ગંગા મૈયાને પણ સંદેશો આપું છું કે આવતે વર્ષે અથવા બે વર્ષે, અઢી વર્ષે જ્યારે યોગ થાય અને માં તમે બોલાવો કે મારા સ્વરૂડાને લઈ તમારી ગોદમાં આવીશ. દેવી ભાગવત સપ્તાહ કરી અમે અમારી જીવનની ધન્યતા અનુભવશું. ખૂબ ખૂબ ભગવતીના આશીર્વાદ અને મારા જે સોરુડા ના આશા અધૂરી છે એ બધાની તમે પૂરી કરજો, બધાના મનના મનોરથને પરિપૂર્ણ કરજો. અને ખાસ મારો એક દીકરો છે માં, એનો પણ તમને સંદેશો આપું છું, એની પણ તમે આશા પૂરી કરજો, એનું ઘર ઢાંકી દેજો. એટલે વહેલા વહેલા ગંગા મૈયા અમે તમારા સાનિધ્યમાં આવી એવા ભાવ સાથે maa jagdamba હૃદયપૂર્વક તમને આરાધના કરું છું. બોલીએ ગંગા મૈયા.
મૈયાની જય.
જ્યાં જ્યાં ચાંદાને સુરજના તેજરે અને એવી મારી ગંગા મૈયા વહેતી રે, એવા માં તમારી ગંગાની જેવી સરવેણી છે એવું અમારા જીવનની અંદર તમે સરવેણી પૂરી દેજો, નિર્મળતા વાળું જીવન આપજે માં.
જય હો માં.
કોઈના દુખે દુખી ને કોઈના સુખે સુખી માં, એવી તું કૃપા કરજે. બોલીએ ગંગા મૈયાની જય.
ગંગા મૈયાની જય.
અને જે ઋષિકેશના આંગણે જે આપણે સરસ મજાનું શિવ પુરાણ કર્યું હતું એ હોલ ખૂણામાં રહી ગયો છે. આ નજીક બાનો અત્યારે ઉતારો આ રૂમમાં છે અને જો એ હોલ છે, એટલે એક આમ નજારો અદ્ભુત લાગે. ઓહો માં, અત્યારે તાજું લાગે મારા સ્વરૂપ હું આમ આડું અવળું.